Brought to you by Tecno Spark twenty series smartphones.
વર્ષો વીતી ગયા છતાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ જે ન કરી શક્યા તે આ નેતાએ કરી બતાવ્યું છે. આદિવાસી મતદારોને બૂથ સુધી લઈ આવ્યા છે આ નેતા. આપ સમજી જ ગયા હશો હું કોની વાત કરી રહી છું. હું વાત કરી રહી છું આમ આદમી પાર્ટીના નેતા અને ઇન્ડિયા અલાયન્સ હેઠળ Bharuch loksabha બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાની. આ વખતે જે વોટિંગનો રેશિયો બહાર આવ્યો છે, ખાસ કરીને ડેડિયાપાડાથી અને ઝઘડિયાથી, એ જોતા સૌ કોઈ ચોંકી ગયા છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર રીતે જામ્યો હતો અને એવામાં શરૂઆતથી જ Bharuch loksabha બેઠક ખૂબ જ ચર્ચાનો વિષય રહી. ત્યારે ત્યાં કાંટાની ટક્કર રહી છે. શું સાચે chaitar vasava Mansukh વસાવાને ટક્કર આપી રહ્યા છે કે કેમ? શું છે ગણિત, સમજવાનો પ્રયત્ન કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતની પચીસ લોકસભા બેઠક પર મતદાન પૂર્ણ થયું. ગરમીમાં પણ લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું, પરંતુ સૌથી વધુ ઉત્સાહ દક્ષિણ ગુજરાતના એક આદિવાસી વિસ્તારના મતદારોએ બતાવ્યો. લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ મતદાન ડેડિયાપાડા વિધાનસભામાં થયું છે. ડેડિયાપાડા બાદ ઝઘડિયાનો પણ સમાવેશ છે. ડેડિયાપાડામાં ત્ર્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા સૌથી વધુ મતદાન નોંધાયું છે. આ વિસ્તાર આપના નેતા ચૈતર વસાવાની અંતર્ગત આવે છે. મતદાનનો આ આંકડો બતાવે છે કે આદિવાસી મતદારો કેટલા જાગૃત છે. ભાજપ કોંગ્રેસના નેતાઓ ન કરી શક્યા તે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનના હીરોએ કરી બતાવ્યું છે. હાર થાય કે જીત તે સમય બતાવશે, પરંતુ લોકસભા બૂથ પર સૌથી વધુ મતદારો ચૈતર વસાવાની વિધાનસભા બેઠક ખેંચી લાવી છે. Bharuch બેઠક પર મતદાન જોઈએ તો સાંજના છ વાગ્યે સુધી ઓગણસિત્તેર પોઈન્ટ સોળ ટકા જેટલું મતદાન થયું છે. સૌથી વધુ મતદાન ડેડિયાપાડા વિસ્તારમાં ત્ર્યાસી ટકા જેટલું છે. આ બેઠક પરથી chaitar vasava ધારાસભ્ય છે. શું રાજકીય ગણિત અહીં ઊંધું પડશે? Bharuch લોકસભામાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાની સીધી ટક્કર આપ કોંગ્રેસના ગઠબંધનના ઉમેદવાર chaitar vasava સાથે છે. chaitar vasava ગત વિધાનસભાની ચૂંટણીમાં ડેડિયાપાડામાં આપના ઉમેદવાર હતા અને જંગી બહુમતીથી જીત્યા. ત્યારે ડેડિયાપાડામાં થયેલું બમ્પર મતદાન રાજકીય ગણિત ઊંધું પાડી શકે છે. ગત લોકસભા અને વિધાનસભાના આંકડા પર પણ નજર કરી લઈએ તો ડેડિયાપાડાની વાત કરીએ તો વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં સૌથી વધુ મતદાન Bharuch બેઠકની ડેડિયાપાડામાં પંચ્યાસી પોઈન્ટ એક ટકા થયું, તો વર્ષ બે હજાર ચૌદની લોકસભામાં ડેડિયાપાડામાં જ સૌથી વધુ પંચ્યાસી પોઈન્ટ ઓગણચાળીસ ટકા મતદાન થયું. હવે વાત વિધાનસભા બેઠકની કરીએ તો વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં અહીં ત્ર્યાસી પોઈન્ટ છપ્પન ટકા મતદાન થયું.
ડેડિયાપાડાના બમ્પર મતદાનથી રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે કે આ મતદાન ચૈતર વસાવાના તરફેણમાં થયું હોઈ શકે છે. સાથે જ chaitar vasava જે રીતે ગત વિધાનસભાથી આદિવાસી હીરો તરીકેની છબીથી ઉભરી આવ્યા છે તે મહત્વપૂર્ણ છે. તેમની પોપ્યુલારિટી આ વિસ્તારમાં વધારે છે. આ ઉપરાંત Mansukh Vasavaનું બેફામ વાણીવિલાસ પણ ભાજપને નડી શકે છે. એવું પણ કહેવાય છે કે ચૈતર વસાવાની ડેડિયાપાડામાં બૂથ લેવલ પર સ્ટ્રોંગ કામગીરી છે. તો હવે Bharuch loksabha બેઠક પર સાચે ચૈતર વસાવાનો જાદુ ચાલ્યો છે કે પછી Mansukh Vasava એકવાર ફરી બાજી મારી ગયા છે એ તો સમય જ બતાવશે, કારણ કે રાજનીતિમાં અનેક ઉતાર ચઢાવ જોવાના છે, પરંતુ મતદાર જ નક્કી કરે છે કે તેમના નેતા કોણ હશે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.